તો જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હું જઈ રહી છું ભાવનગરની એવી એક જગ્યાએ કે જ્યાં તમને મફતના ભાવમાં બધી જ વસ્તુ મળી રહેશે. તો ચાલો જઈએ અને જોઈએ કે એવી કઈ જગ્યા છે.
તો હું એ જગ્યા પર પહોંચી ગઈ છું અને તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા લોકો જે છે એ ખરીદારી કરવા માટે આવ્યા છે અને ઘણા બધા લોકોને ખબર પણ છે કે હું અત્યારે એ લોકોનો વિડીયો બનાવી રહી છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા લોકો અહીંયા છે અને અહીંયા કંઈક લોકો ટોળું વળીને લઈ રહ્યા છે. તો અહીંયા કટલેરી લોકો લઈ રહ્યા છે અને આ જે કટલેરી છે એ ફક્ત 5 રૂપિયાની છે. તમે કંઈ પણ વસ્તુ જે પણ તમારે જોતી હોય એ બધી જ વસ્તુ તમે ફક્ત 5 રૂપિયાની અંદર લઈ શકો છો. પણ મેં કાંઈ લીધું નથી કારણ કે મારી પાસે છે, તો મેં કાંઈ. તો અહીંયા શાકભાજી છે અને શાકભાજીમાં તે ટમેટાં છે, મરચાં છે, રીંગણા છે, બટાટા છે, બધું જ છે અહીંયા અને એકદમ સસ્તા ભાવમાં મળે છે. અને તમને લોકોને ખબર જ છે કે આજકાલ જે શાકભાજી છે એ ખૂબ જ મોંઘી થઈ ગઈ છે. તો સસ્તા ભાવમાં તમારે શાકભાજી લેવી હોય અને સારી અને ફ્રેશ લેવી હોય તો તમે અહીંથી લઈ શકો છો. આ જે ટમેટાં છે એ ફક્ત 10 રૂપિયાના કિલો ટમેટાં છે. તો અહીંયા ખૂબ જ સસ્તી શાકભાજી મળે છે, કટલેરી પણ મળે છે અને હું પણ ટમેટાં લઈ રહી છું કારણ કે ઘરે ટમેટાં નથી, તો મેં વિચાર્યું કે લાવ હું પણ લઈ લઉં. તો આવી રીતે તમે શાકભાજી જે હોય છે એ સસ્તા ભાવમાં અહીંયા ખરીદી શકો છો. તો અહીંયા હું વિડીયો શૂટિંગ કરી રહી છું, પણ જે ભાઈ છે એને ખબર છે કે હું વિડીયો બનાવી રહી છું એટલે હું છુપાઈને વિડીયો બનાવી રહી છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે પણ કાંઈ કટલેરી છે એ ફક્ત 2 રૂપિયામાં મળે છે. તો તમે અહીંયા ફક્ત 2 રૂપિયાની અંદર ઘણી બધી કટલેરી લઈ શકો છો. અહીંયા બકલ, લૂઝર અને નેલ પોલિશ, લિપસ્ટિક અને બધું જ છે. નાની છોકરીઓ જો તમારા ઘરમાં હોય તો તમે એના માટે પણ નાના નાના ક્યુટ ક્યુટ જે બકલ હોય છે, નાના નાના જે લૂઝર હોય છે એ લઈ શકો છો. જે કાર્ટૂનવાળી જે પિન હોય છે માથામાં લગાવવાની એ પણ છે, તો તમે એ પણ લઈ શકો છો. અને એની જ સાથે જો તમને આ બ્લોગ પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો.
તો તમને આ મિની બજાર કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજનો વિડીયો એટલે કે આજનો જે બ્લોગ છે પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને આ જે વિડીયો છે એને લાઈક પણ જરૂરથી કરતા જજો. અને મેં ત્યાંથી કાંઈ વધારે લીધું નથી, કટલેરીની દુકાન હતી પણ ત્યાં મને કંઈ સૂઝ્યું નહીં અને મેં લીધો છે આ કાચ અને એની સાથે એક આવું લૂઝર હોય છે, લૂઝર લીધું છે. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને.